નેશનલ ડોક્ટર ડે નિમિત્તે વડોદરાના અટલાદરા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે એક દિવસીય રાજયોગ મેડીટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના આયુર્વેદ અધિકારી ડોક્ટર સુધીર જોશી સહિત 35 જેટલા આયુર્વેદ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. આ રાજયોગ મેડીટેશન કાર્યક્રમમાં ડોક્ટર અરુણા દીદી દ્વારા પોતાના મનને કેવી રીતે શાંતિની અનુભૂતિ થાય તે વિશે સમજ પણ આપવામાં આવી હતી. મનુષ્યના જીવનમાં આત્માનું ખૂબ જ મહત્વ હોય છે અને જ્યારે આત્માનું પરમાત્મા સાથેનું મિલન થાય છે ત્યારે આધ્યાત્મિક શાંતિનો અનુભવ થાય છે. મનુષ્યના જીવનમાં રોજબરોજના કાર્યશૈલીથી પોતાની કામગીરીમાં વ્યસ્ત હોય છે ત્યારે મનની શાંતિનો અનુભવ થતો નથી. બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે આ તમામ ડોક્ટરોને મનની શાંતિ કેવી રીતે પ્રાપ્ત થાય તે માટેનું રાજયોગ મેડીટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
हम लोगों ने यहाँ पे ब्रह्मा कुमारी अटलादरा में एक उसके मानसिक स्वास्थ्य के लिए प्रोग्राम रखा है, क्योंकि तन के डॉक्टर्स तो सभी हैं, किसे दवाई देनी है वो तो समझ में आता है, लेकिन डॉक्टरों का मानसिक स्वास्थ्य होगा, वो खुद हेल्दी होंगे तो अपने पेशेंट को भी वो हेल्दी बना सकते हैं, क्योंकि मन स्वस्थ है तो तन तो जल्दी स्वस्थ बन जाता है। तो समाज को जो देने वाले लोग हैं उसमें से एक ये वर्ग है जो मेडिकल फील्ड वाले, वो शक्तिशाली बने तो बहुतों को शक्तिशाली बना सकते हैं, क्योंकि आज सारी दुनिया ही पेशेंट हो गई है, डॉक्टर भी खुद पेशेंट बन गए हैं, क्योंकि मानसिक बीमारी ही एक बीमारी है। तो आज उसमें से वो शक्तिशाली बन जाएंगे तो ज़रूर ऊपर उठ के अपने पेशेंट को भी अच्छी तरह से ट्रीट कर सकते हैं। और उसके जीवन में भी छोटे मोटे क्वेश्चन होते हैं, स्ट्रेस होता है, क्योंकि आज वर्तमान युग ही कलयुग का युग है, तनाव का युग है, तो उसमें भी वो शक्तिशाली बने रहेंगे तो वो समाज को कुछ दे सकते हैं। इसीलिए आज खास यहाँ प्रोग्राम का आयोजन किया है। लगभग 35 डॉक्टर्स यहाँ मौजूद हैं और उन्होंने पूरा दिन की हम लोगों ने रिट्रीट रखी है उनकी, जिसमें हम मेडिटेशन सिखाते हैं।
નેશનલ ડોક્ટર્સ ડે નિમિત્તે જિલ્લા આયુર્વેદ અધિકારીની ટીમ અને બ્રહ્માકુમારી અટલાદરા દ્વારા રાજયોગ મેડિટેશન રિટ્રીટ એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લાના 35 જેટલા આયુષ ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને મેન્ટલ હેલ્થ વધારે સ્ટ્રોંગ બને, નિર્ણય શક્તિ એમની સારી પ્રબળ બને અને એ જે પરફોર્મન્સ આપી રહ્યા છે એમાં એક્સેલન્સ થાય એ ઉદ્દેશથી આ એક દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એ લોકોના શારીરિક સ્વાસ્થ્યની સાથે માનસિક સ્વાસ્થ્ય, એમની આધ્યાત્મિકતા બાબતે એમને જ્ઞાન સંવર્ધન થાય અને રોજબરોજના જીવનમાં આવતી તકલીફોમાં આત્મવિશ્વાસ અને દ્રઢતા સાથે કેવી રીતે ડૉક્ટરો સારું પરફોર્મન્સ આપી શકે, વધુના વધુના લોકોનું સ્વાસ્થ્ય કેવી રીતે સંવર્ધન કરી શકે, એ એકમાત્ર ઉદ્દેશથી આ શિબિરનું આયોજન.